સમાચારોની શરૂઆત કરીએ તો gondal ગણેશ અને Alpesh કથીરિયા વચ્ચે વિવાદ વધુ ઘેરો બની શકે છે. gondal ગણેશની ચેલેન્જને Alpesh કથીરિયા સ્વીકારી છે. આજે Alpesh કથીરિયા ગોંડલમાં સવારે સાડા નવ કલાકે આવશે. તેમની સાથે ધાર્મિક માલવિયા અને જીગીશા પટેલ પણ આવશે. ગોંડલ આશાપુરા ચોકડી ખાતે વિવિધ બેનરો સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો. Alpesh કથીરિયા, ધાર્મિક માલવિયા અને જીગીશા પટેલ ગોંડલમાં આવે તે પહેલા જ ઠેર ઠેર જગ્યા પર વિરોધ કરવામાં આવ્યો. વિરોધ પ્રદર્શનમાં પાટીદાર યુવાનોને સહિત અને સમાજના યુવાનો હાથમાં પોસ્ટર સાથે વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. ત્યારે વાત કરીએ તો ગોંડલ તાલુકાના રીબડા, ભરૂડી, હુણાવા, બિલિયાળા સહિતના ગામોમાં મોટી સંખ્યામાં લોકો વિવિધ સૂત્રોચ્ચાર સાથેના પોસ્ટર, બેનર તેમજ કાળા વાવટા ફરકાવી વિરોધ પ્રદર્શન શરૂ થયો છે. ત્યારે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેને લઈને પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો છે. તો આગળ વાત કરીએ તો આણંદ શહેરમાં અંબિકા ચોક વિસ્તારમાં આવેલા અંબા માતાના મંદિરમાં દર્શન કરવા જતા દર્શનાર્થીઓ પાકિસ્તાનના ઝંડાને પગ નીચે